બોલો ટેણિયાઓ, શું થયું?
અરે કાકા, ગણપતિ બેસાડવાના છે, તેની ઉઘરાણી કરવા માટે આયા છીએ.
અરે બેટા, ક્યાં બેસાડવાના છે ગણપતિ?
અરે કાકા, આપણી પાછળવાળી ચાલીમાં બેસાડવાના છે.
અચ્છા, પાછળની ચાલીમાં એમ ને? બરાબર હો બેટા, બરાબર. ઉભા રહો એક મિનિટ, હું પૈસા લઈને આવું હો.
અલ્યા, મને તો લાગે છે કાકા 500 રૂપિયા લખાવશે.
અરે લો બેટા, 10 રૂપિયા લખી દો.
અરે બાબા!
लेकिन एक सेकंड।
અરે બેટા, છેલ્લા દિવસે જમણવારમાં ગુલાબ જાંબુ રાખજો.
અરે કાકા, બીજા 5 રૂપિયા બી આપી દો તો તમારા માટે 56 ભોગ બનાવડાવું.
हे प्रभु, ये क्या हुआ?